ભરૂચ જિલ્લામાં રામનવમીના તહેવાર નિમિત્તે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે પોલીસ સતર્ક બનતી હોય છે, ત્યારે જંબુસર ખાતે જિલ્લા પોલીસ વડાની હાજરીમાં નગરમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી, જેમાં એસપીએ વિવિધ વિસ્તારોમાં ફરીને તેની માહિતી મેળવી હતી અને અધિકારીઓને સૂચનાઓ આપી હતી. ભરૂચ જિલ્લામાં તહેવારોમાં કોઈપણ અસામાજિક તત્વ ભંગ ના પાડે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જિલ્લામાં ચુસ્ત બંદોબસ્ત સહિત પેટ્રોલિંગ હાથ ધરાયું હોય છે. ત્યારે ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડા જંબુસર પોલીસ મથકની મુલાકાત લઈ રામનવમી નિમિત્તે નગરના વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. ફ્લેગ માર્ચમાં જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાનમિયા, એલસીબી પીઆઈ મનીષ વાડા સહિતના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓ જોડાયા હતા. ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ જંબુસર નગરના ગણેશ ચોક, ઉપલીવાડ, ઢોળાવ ફળિયું, કોટબારણા અને લીલોતરી બજાર સહિતના વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરી દરેક વિસ્તારનો ચિતાર મેળવ્યો હતો. એસપી સહિતના અધિકારીઓએ કરેલી ફ્લેગ માર્ચના કારણે અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. જંબુસરમાં રામનવમી નિમિત્તે કોઈપણ અનિચ્છનીય બનાવ નોંધાય તે માટે 2 પીઆઈ, 4 પીએસઆઈ, 150 પોલીસ જવાન, 70 હોમગાર્ડ અને 120 જીઆરડીના જવાનો ખડે પગે ફરજ પર હાજર રહેનાર છે. જિલ્લા પોલીસની તહેવારોને અનુલક્ષીને સતર્કતા જોઈને આમ જનતામાં પણ ખુશી જોવા મળી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.